ચાલો મિત્રો, નમસ્કાર. shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો અહીંયા જે તમે અત્યારે ફોટો જોઈ રહ્યા છો એ અપડેટ દેવા માટે મળ્યા છીએ. મિત્રો, આપણે તમને ગઈકાલે કીધું હતું કે તમે યાદ રાખજો કે આ જુલાઈ મહિનાની અંદર જ તમારું ફાઇનલ પરિણામ આવશે. જુઓ, અહીંયા અપડેટ પણ આવી ગઈ છે. તો શું કે છે, આજે ટ્વીટ છે એ કોનું છે? તો કે દીપક રાજાણી સાહેબનું છે, બરાબર. એણે ટ્વીટ કરીને કીધું છે, જુઓ, બીટગાર્ડનું ફાઇનલ પરિણામ તારીખ 23 જુલાઈ સુધીમાં આવવાની સંભાવના. ભલે 23 તારીખે કદાચ ના આવે 23 જુલાઈએ, પણ મિત્રો 23 તારીખની આસપાસ તો તમારું પરિણામ હવે ફાઇનલ છે. પછી શું કીધું છે, ઓક્ટોબરમાં લેવાશે ગ્રાઉન્ડ ટેસ્ટ, ગૌણ સેવા પસંદગી મંડળ અને વન વિભાગ સંયુક્ત રીતે લેશે, બરાબર. તો તમારી ગ્રાઉન્ડ ટેસ્ટ ક્યારે લેવાનું છે? ઓક્ટોબરની અંદર. ઓક્ટોબરની અંદર તમારું ગ્રાઉન્ડ ટેસ્ટ છે એ મિત્રો લેવાની પૂરેપૂરી સંભાવના છે, બરાબર. પછી જુઓ શું કે છે, તો ગૌણ સેવા પસંદગી મંડળ અને વન વિભાગ છે એ બંને રીતે સંયુક્ત લેશે, બરાબર. પહેલા વન વિભાગ જ ત્યાં લેતું હતું, હવે ગૌણ સેવા પસંદગી મંડળ અને વન વિભાગ બંને સંયુક્ત રીતે આ શારીરિક કસોટી તમારી લેવાના છે. આગળ શું કે છે, ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષા ગુજરાતમાં 4 ગ્રાઉન્ડની પસંદગી થઈ, બરાબર. થઈ પસંદગી કેટલી? 4 ગ્રાઉન્ડ. આ ફોરેસ્ટના 8 ગ્રાઉન્ડ છે ટોટલ ગુજરાતની અંદર, જેમાંથી આ વખતે 4 ગ્રાઉન્ડ છે એ પસંદગી કરવામાં આવ્યા. કયા ગ્રાઉન્ડ આપશે એ મિત્રો તમને પછી જણાવીશ, બરાબર. ટૂંક સમયમાં વનમંત્રી અને મુળુભાઈ બેરા, વનમંત્રી મુળુભાઈ બેરા બેઠક બોલાવી ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષાને આપશે આખરી ઓપ. આના માટે હવે શું મુળુભાઈ બેરા છે આપણા વન અને પર્યાવરણ મંત્રી, એ પોતે બેઠક બોલાવશે અને આખરી ઓપ આપી દેશે. અને મિત્રો ઓક્ટોબરની અંદર, કદાચ ઓક્ટોબર પૂર્ણ થાય ત્યારે લે, પણ હવે મિત્રો ટેસ્ટ તમારી ગ્રાઉન્ડ ટેસ્ટ એકદમ નજીક આવી ગઈ, બરાબર. હવે બીજી વાત કરીએ તો કે ભાઈ નોર્મલાઇઝેશન ક્યારે? રિઝલ્ટ તમારું 23 જુલાઈ, બરાબર, જુલાઈ 23 જુલાઈએ. તો ભાઈ આ નોર્મલાઇઝેશન ક્યારે? નોર્મલાઇઝેશન થઈને જ આવશે, બરાબર. નોર્મલાઇઝેશન થઈને જ અહીંયા પરિણામ તમને મળી જશે. નોર્મલાઇઝેશનનું કામકાજ અત્યારે શરૂ કરી દીધું હોય એ લોકોએ, બરાબર. રિઝલ્ટ ક્યારે? તો રિઝલ્ટનું તમને કહી દીધું, 23 જુલાઈએ રિઝલ્ટ જે છે એ જાહેરાત થઈ છે. અને ગ્રાઉન્ડ ક્યારે? તો ગ્રાઉન્ડ ઓક્ટોબર માસમાં અથવા તો ઓક્ટોબર પછી થોડા ઘણો લેટ. તો હવે ઓક્ટોબરથી વધીને કદાચ શું થાય, એકાદ 2-5 દિવસ છેલ્લામાં લે, બરાબર. એટલે ટૂંકમાં ઓક્ટોબર પછીના મહિનામાં લે.
આ વાત થઈ મિત્રો તમામ અપડેટ. એક તો કે રિઝલ્ટ, ગ્રાઉન્ડ, અને બીજું હવે મિત્રો તમને ઘણીવાર આપણે કીધું હતું મિત્રો તમે તૈયારી છોડોમાં, તૈયારી છોડોમાં, બરાબર? આની એક્ઝામ આપતા વાર નહીં લાગે. હવે તો ડાયરેક્ટ ધડાકો કર્યો છે, બરાબર? અને ઘણા બધા વિદ્યાર્થી મેં જોયું ગ્રાઉન્ડ છોડી દીધું છે, કઈ વાંધો નહીં, તમે ગ્રાઉન્ડ છોડ્યું છે, અહીંયા ધ્યાન આપો. હવે શરૂ કરી દેજો. 1600 મીટર ભાઈઓ માટે હોય છે, 6 મિનિટ હોય છે ને બહેનો માટે 800 મીટર દોડ હોય છે ને જેની 4 મિનિટ આપવામાં આવે છે. હવે મિત્રો તમે બંધ કર્યું તો ભલે કર્યું, હવે પાછું શરૂ કરી દો, પણ ખાસ એક જ સૂચના આપું છું કે આ 1600 મીટર જે છે એ તમારે 6 મિનિટમાં પૂર્ણ કરવાનું હોય. 6 મિનિટમાં જો તમારથી પૂર્ણ થઈ જાય, આંખો તમારી ખોલો, ગમે એ તમને કહે કે ચાલ ભાઈ ગ્રાઉન્ડ છે દોડવા માંડ, અને તમે આંખો ખોલો અને 6 મિનિટની અંદર જો 1600 મીટર તમારથી થઈ જતું હોય તો ખોટા તૂટતા નહીં. તો તમારે અઠવાડિયામાં 2-3 વાર ટ્રાય કરી આવવાની, એટલે આરામથી થઈ જ જશે, બરાબર? અને બહેનો માટે તો બહેનો માટે 800 મીટર જે છે એ 3-4 ની અંદર, એટલે કે 4 મિનિટ, બરાબર? 4 મિનિટ છે, તો 4 મિનિટની અંદર જો પૂરું થઈ જતું હોય, એટલે 3 થી સમથિંગ આવતી હોય, કાંઈ 50 સુધી આવી શકે, 55 સુધી, તો આને પણ એ જ રીતે કરવાનું, બરાબર? હવે બીજાની વાત કે ભાઈ 6 મિનિટથી વધારે મેલને આવે છે એનું સાહેબ, તો 6 મિનિટથી વધારે જે મેલ વિદ્યાર્થી છે ફોરેસ્ટ ગાર્ડ એમને આવતો હોય સમય, તો એક જ કામ કરવાનું, આને ડેઈલી શરૂ કરી દેવાનું, ડેઈલી દોડવાનું શરૂ કરી દેવાનું, રનિંગ ડેઈલી શરૂ કરી દેવાનું. જ્યાં સુધી 6 મિનિટથી નીચે સમય ન જાય ત્યાં સુધી આમને શરૂ રાખવાનું. એ જ રીતે ફિમેલ બહેનો માટે, બરાબર? તો બહેનોને જો 4 મિનિટથી ઉપર સમય જતો હોય તો જ્યાં સુધી 4 મિનિટથી કમ સમય ના થાય, ઓછો સમય ના થાય ત્યાં સુધી ડેઈલી ચાલુ રાખવાનું. અને તમારે 6 મિનિટ અને 4 મિનિટથી અંદર વયું ગયું પછી મિત્રો તમે અઠવાડિયામાં 1-2 વાર કાલે દોડશો તો ચાલશે, પણ તમે જ્યારે દોડો છો ત્યારે સમજી લેવાનું કે જો બહેનો હોય તો 4 મિનિટથી નીચે જ સમય આવવો જોઈએ અને ભાઈઓ હોય તો 6 મિનિટથી નીચે જ સમય આવવો જોઈએ. એ જ રીતે લોંગ જમ્પ, લોંગ જમ્પ એટલે કે લાંબો કૂદકો, બરાબર? 15 ફૂટ ભાઈઓ માટે હોય છે અને બહેનો માટે કેટલું હોય? 9 ફૂટ. આ જો મિત્રો થઈ જતું હોય તો કોઈ પ્રશ્ન નથી, તો અઠવાડિયાની અંદર 2 થી 3 ટ્રાય મારી લો, વાત થાય પૂરી. પણ નથી થતું, બરાબર? ભાઈઓને 14 ફૂટ થાય છે, અમુકને 13 ફૂટ થાય છે, 14, 14.5, આ જે આટલું આવે છે 13, 14, 14.5, આ વિદ્યાર્થીએ મિત્રો મહેનત કરવી પડશે, બરાબર? આ એ મહેનત કરવી પડશે. આને ડેઈલી શરૂ રાખવાનું, પણ 3 ટ્રાય થી વધારે નહીં મારતા, બરાબર? ભલે નો થાય, આ 3 ટ્રાય તમે દરરોજ મારશો એટલે તમને પગ દુખાવાનું એ બધું ઓછું રહેશે, દુખશે નહીં. જો 3 ટ્રાય થી વધારે મારશો તો તમને પગ દુખશે. અને બીજું કે તમે અત્યારથી 3 ટ્રાયની આદત પાડી દો. ના તમને કેટલી ટ્રાય આપવાના છે? 3 જ ટ્રાય. તો અત્યારથી 3 ટ્રાયની આદત પાડો. 3 ટ્રાયમાં તમારે જે થવાનું હોય ને થઈ જવું જોઈએ, બરાબર? અને આનાથી મિત્રો મેં કીધું 3 જ ટ્રાય કરો તો 2 3 4 દિવસ તમારે કદાચ 13 આવતો હશે તો ચોથા દિવસે તમારે 13 પોઈન્ટ સમથિંગ કંઈક તમે આગળ નીકળી ગયા હશો એ પાક્કું છે. પણ 3 ટ્રાયથી વધારે નહીં કરતા, બરાબર? બીજા તમને ભલે ગમે એમ કહેતા હોય પણ મારી સલાહ છે 3 ટ્રાયથી વધારે નહીં કરતા. 3 ટ્રાય કરશો એટલે તમારે કાલનું બેલેન્સ રહેશે, બરાબર? બેલેન્સ રાખવું પડશે. આજે ને આજે બધું બેલેન્સ ખૂટવાડી દેશો પછી આગળ ગ્રાઉન્ડ આવે ત્યાં સુધી શું કરશો, બરાબર? પછી તમારે ટીકડા લેવા જવા પડશે, ડોક્ટર આગળ ભાગ ખાવા જવું પડશે, ડોક્ટરનો ભાગ, બરાબર? એ ના થાય એટલે 3 ટ્રાયથી વધારે કરવાની નહીં, ભાઈઓ હોય કે બહેનો હોય, બરાબર? એ જ રીતે બહેનો જો 9 ફૂટ છે એમાં તમારે 7, 8 અથવા તો 8.5 આટલું થતું હોય તો આ બહેનોએ પણ ટ્રાય શરૂ રાખવાની છે, ડેઈલી 3 ટ્રાય. અને તમારે આ થતું થઈ ગયું, ભાઈ હોય કે બહેન હોય, બરાબર, એમને થતું થઈ ગયું એટલે તમારે અઠવાડિયાની અંદર 2 કે 3 ટ્રાય જ કરવાની, એટલે અઠવાડિયાની અંદર 2 કે 3 દિવસ જ કૂદવાનું. અને તમે કૂદી જાવ છો તો આ શરૂ રાખવાનું નથી, બરાબર? તો પછી મેં બેલેન્સ કીધું એમ રાખવાનું છે આપણે, એટલે આ તમારથી પછી આરામથી થઈ જાય. પછી થઈ જતું હોય ને કૂદ કૂદ કરીએ, બધાને દેખાડો નથી કરવો, આપણે દેખાડો નથી કરવો, આપણે ફોરેસ્ટ બીટગાર્ડ બની જવાનું છે એટલા માટે, બરાબર? એ જ રીતે ઊંચી કૂદ જેને હાઈ જમ્પ તમે કહો છો, જો આની અંદર પણ જુઓ તમે તો 3.5 4 જેવું થઈ જતું હોય, બરાબર, 3.5 4 થતું હોય તો આ લોકોએ મહેનત ડેઈલી 3 વાર કરવાની. કેટલી વાર? 3 વાર. પણ મિત્રો આનાથી થઈ જાય છે 4.3 તમારે થઈ જાય છે તો પછી અઠવાડિયાની અંદર 2-3 ટ્રાય જ મારો ખાલી. અને ફિમેલ માટે તો કે ફિમેલ માટે એમ, બરાબર, 2.5 જેનાથી થઈ જતું હોય, 3 થઈ જતું હોય તો એને 3 ટ્રાય ડેઈલી કરવાની છે. પણ મિત્રો આથી જો તમારે ડેઈલી થઈ જતું હોય ગ્રાઉન્ડ, બહેનોએ આ 3 ફૂટ થઈ જતું હોય, બરાબર, તો પછી એને 10 ટ્રાય કરવાની કાંઈ જરૂર નથી, બરાબર? તો એને એ તમારો રેશિયો જાળવી રાખવાનો, 2 થી 3 વાર અઠવાડિયાની અંદર તમારે ટ્રાય કરી લેવાની, થઈ જાય તો એમને આમ ચાલુ જવાનું, તૂટવાનું નહીં. મેન મતલબ મારો આ ત્રણેય ગ્રાઉન્ડમાં એમ છે, તૂટો એવા છે, બરાબર? જેટલું તમે શરીર તમારું તોડશો એટલો તમને ને તમને તકલીફ થશે, બરાબર? 3 ટ્રાય મારશો ને તો એ ટ્રાય બહુ વધારે ના કહેવાય, એટલે તમને પગ નહીં દુખે. 10-10 ટ્રાય કરશો ને તો બીજા દિવસે ગ્રાઉન્ડમાં નહીં જઈ શકો, બરાબર? અને બીજા દિવસે જઈ શકશો, ત્રીજા દિવસે નહીં જઈ શકો. એટલે આ બેલેન્સ તમારે આવી ગયું, તમારે કઈ એવોર્ડ લેવા જ નથી જવાનું. ચલો 15 ફૂટ તમારે છે, તમને 15 ને બદલે 18 ફૂટ તમે ઠેકી ગયા, તમને કોઈ એવોર્ડ નથી આપવાનો, બરાબર? આપણે એવોર્ડ નથી જોતો, આપણે માત્ર ફોરેસ્ટ બ્રિગેડની વર્દી જોઈએ છે, બરાબર? આપણે વર્દી જોઈએ છે ફોરેસ્ટ બ્રિગેડની, એવોર્ડ જોતો નથી. પછી એવોર્ડ લઈ આવશું અંદરની અંદર, પછી એવોર્ડ આપણે લઈ આવશું મિત્રો, બરાબર? એટલે ખોટા તૂટતા નહીં. અને ગ્રાઉન્ડ જેનાથી નથી થતું મિત્રો, તૈયારી જ રાખજો, ગ્રાઉન્ડની તૈયારી જ રાખજો, બરાબર? પછી પગ દુખે ને પછી તમે એકારી એમ કહેવાય કે જ્યારે આમ તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસો તો એ મેળ ના પડે, બરાબર? એટલે અત્યારથી જ તે કૂવો ખોદવાનું શરૂ કરી દો, અત્યારથી આ બધું ગ્રાઉન્ડ શરૂ કરી દો, બરાબર? આ એક જ સલાહ છે.
પછી રચ્ચાસડ આવે છે ભાઈઓ માટે 18 ફૂટ. આની પણ અઠવાડિયામાં એક બે વાર ટ્રાય કરતા રહેજો, બરાબર? નહીતર એમાંય ફેલ થશો, થાય છે એમાંય તે ફેલ. રસો ચડાય છે કે નહીં આનો વાંધો નહીં, બહુ પુલઅપ છે ઓછામાં ઓછા 8, ઓછામાં ઓછા 8 તો પુલઅપ કરવાના જ છે આપણે, બરાબર? તો આટલું ગ્રાઉન્ડ મિત્રો ખાસ જોતા રહેજો. તો આ હતી મિત્રો આપણી ફોરેસ્ટ બીટ ગાર્ડની અપડેટ. હવે મિત્રો કઈ અપડેટ નવી આવશે તો એના સાથે મળીશું.